અત્યારે છે ને ભાઈ હાલ છે ને દરિયો જુઓ તમે ભાઈ, ફૂલે ફૂલ તોફાને ચડ્યો છે. જુઓ દરિયો ભાઈ, અત્યારે છે ને હાલ દરિયો ફૂલે ફૂલ તોફાને છે. તો બધાને જય માતાજી ને જય મોગલ બધાને. તો આજનો તમને ભાઈ દરિયાનું બધું વાતાવરણ બતાવું. દરિયો છે ને અત્યારે ફૂલ તોફાન છે. આ જુઓ ભાઈ, અત્યારે દરિયામાં છે ને ભાઈ ફૂલે ફૂલ પાણી આવી ગયું છે. અહીં જો અમારી ભાઈ ગાડી, આ ગાડી પડી અને અહીંયા અહીંયા સુધી પાણી આવી ગયું. અને અત્યારે પણ પાણી અત્યારે હાલ જુઓ ક્યાં ઝીકી દે છે, જુઓ અહીંયા સુધી પાણી દાબી દીધા. અત્યારે ફૂલે ફૂલ ધોવાણ થઈ રહ્યું છે દરિયાનું, જોઈ શકો છો. જો આમાં જે બેકડા દેખાય છે ને એ આપણે આગલા વિડીયોમાં થોડું બતાવ્યા હતા. ખોડિયારમાંનું જે સ્થાનક છે ને એ ત્યાં બેકડા છે. અત્યારે આ જો હાલ પાણી છે ને ક્યાં ઠેઠ ઝીકી દીધું ને અત્યારે છે ને પાણી હાર પડી ગયા. તોય તે જુઓ પાણી હતી ઠેઠ ઉપર આ ભેખું અડી રહી. તો કે આ તો કડું હતું જ નહીં અહીંયા પેલા છે ને, અહીંયા કડ નહોતી, પણ અત્યારે છે ને હાલ કડ પડી ગઈ છે ને. આ છે ને આ જો ભેખું ભેખું છે ને કબળી ગયું છે બધું. જો પાણી અત્યારે હાલ છે ને અત્યારે અહીંયા કાંઠે પોગી ગયા છે. આ બધું કાંઠે પોગી ગયા છે અને આ બધું પણ બધે કાંઠે પોગી જશે. અને આ કડ છે ને હાલ આ કડ હતી નહીં, પણ આ પેલા ભવાઈયામાં છે ને કડ અહીંયા પડી ગઈ છે અને ફૂલે ફૂલ પાણી અત્યારે પણ હાલ આવે છે. અને હજી કાલે અને પરમદી બહુ પાણી આવશે. જુઓ છે ને પાણી અહીંયા છે પોકાડી દે છે. આ જો એક હમણાં જ પાણી આવ્યું ને ત્યારે ગાડી છે ને મારે તણાઈ ગઈ હતી. તો આ ગાડી છે ને એને પાછી રિપેર કરાવી છે. દરિયામાં તણાઈની જો કેટલે આગે વહી ગઈ હતી, છેટા પાણી દેખાય છે ને ત્યાં ઠેઠ વહી ગઈ હતી. તો એને પાછી લાવ્યા અને એને રિપેર કરાવીને સારી થઈ ગઈ. પણ હવે કાલથી પાછી અહીંયા ગાડી લાવવાની બે દિવસ, કારણ કે આજ છે ને તેરે થઈ ગઈ છે અને કાલ છે ને સૌદી અને પૂનમના બહુ પાણી થાય. જો આ ભેખું છે ને આ ભેખું ખબળેલ નહોતી, આ બધી અહીંયાથી ઉતરાય એવું હતું. આ છે ને જંગલ, આ બધું પાછળની સાઈડમાં જંગલ છે તારું, ત્યાંથી છે ને અહીંયા ઉતરાય એવું હતું, પણ અત્યારે હાલ ઉતરાય એવું છે નહીં. જુઓ ભાઈ, જો પાણી જુઓ તમે દી ખાલી જો હજી એક વાર પાણી છે ને ભાઈ ફૂલે ફૂલ પાણી આવે છે હજી. અને આ ભેખું તો ખાસ ભાઈ જે જંગલમાં હોય કે પછી ધારુમાં જે આપણે ચડીએ ને અહીંયા કાંઠે ચડી કાંઠે ચડીને છે ને ભાઈ કોઈ જોવાનું નહીં ભાઈ ખોટા, કારણ કે છે ને અમે કાલે જ જો અહીંયા બેઠા હતા ને તો આ સાઈડમાં તમને એક ભેખ છે ખબરેલી, આ બધું છે ને અમે અહીંયા કાલે બેઠા હતા ને તો અહીંયા છે ને આ ભેખ એ ભેખ ખબળી ગઈ. એટલે છે ને અહીંયા ઉપર છે ને કોઈ ભૂલે શું કહી હતી ભાઈ અત્યારે છે ને પાણીથી ધોવાઈ ગયેલો છે બધી ભેખું, એટલે છે ને કોરે ચડીને આવું કોઈને જોવું નહીં ભાઈ દરિયામાં, કારણ કે ભેખ કારે ખબળેનું નક્કી ન હોય. એટલે ભાઈ ખાસ ધ્યાન રાખજો. અત્યારે છે ને ભાઈ પાણી ફૂલે ફૂલ આવી ગયું છે. જો.
આપણું છે ને ભાઈ પાણી અત્યારે પાસે આવી ગયું છે. પાણી છે ને જો અહીંયા સુધી પણ પાણી પોગાડી દીધા છે. આ પેકું છે મોટી મોટી, પણ અહીંયા સુધી ઠેઠ અહીંયા પાણી પોગાડી દીધા છે. અને અત્યારે હાલ છે ને જો અત્યારે અહીંયા આ જગ્યા પર અહીંયા કડ નહોતી, પણ અત્યારે છે ને જો આ પાણી વહી ગયું, અહીંયા કડ પડી ગઈ. કડ પડી ગઈ ને એના કારણે પાણી નથી પોગ્યું, નકર પાણી પોગી જશે. પણ કાલે છે ને પોગી જશે પાણી. એટલે કાલે અને પરમદી આપણે બે દિવસમાં આપણે છે ને લાઈવ પાછા કરશું. એટલે ભાઈ બધા છે ને લાઈવ જોવા આવી જતો. કાલ છે ને ભાઈ ઠેઠ અહીંયા ભેગ છે ને પણ આ ભેગે પાણી પોગી જાય છે, એ ફાઇનલ છે. એટલે છે ને ભાઈ તમે બધા કાલે વીડિયો જોવા આપણે લાઈવમાં બધે આવી જશો. અને ત્યાં સુધીમાં આપણે છે ને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું તો એક લાઈક કરી નાખો અને તમારા ફ્રેન્ડને બધાને શેર કરી નાખો અને ભાઈ સબસ્ક્રાઈબ ન કર્યું તો ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મળીએ આપણે કાલે ફરી બીજા વિડીયોમાં. તો ત્યાં સુધીમાં બાય બાય. ત્યાં સુધીમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. Bye bye.